ગુજરાતના ચર્ચિત BZ સ્કેમમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા 8 મહિને જેલમાંથી બહાર આવશે. સીઆઈડી ક્રાઇમ દ્વારા આ સ્કેમમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે નોંધવામાં આવતી મૂળ ફરિયાદમાં આરોપીએ ગુજરાત હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી દાખલ કરી હતી, જેને હાઈકોર્ટે મંજૂરી આપી છે. હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે કોર્ટને આપવામાં આવેલી બાહેધરી મુજબ જીપીઆઈડી કોર્ટ સામે 5 કરોડ જમા કરાવી દીધા છે. રોકાણકારોને પૈસા પરત આપવા માટે પણ પહેલા મહિને 1 કરોડ, બીજા મહિને 2 કરોડ અને ત્રીજા મહિને 3 કરોડ એમ બાકીની રકમ સરખા 9 હપ્તામાં જમા કરવામાં આવશે. આમ રોકાણકારોની તમામ રકમ એક વર્ષમાં ચૂકવી દેવાશે.